નમસ્તે મિત્રો, અત્યારે મારા હાથમાં જે છે એ રોહુ માછલી છે. એના વિશે આજે થોડુંક આપણે સમજીએ. આ માછલી એવી છે કે વધારે તળાવમાં અને નદીમાં વચ્ચેના ભાગમાં અને તળિયાના ભાગમાં જોવા મળે છે. કારણ કે મત્સ્ય ઉછેરમાં એવી માછલીઓ પસંદ કરવામાં આવે કે જે ઉપરના ભાગથી, મધ્યના ભાગથી અને તળિયાના ભાગથી અલગ અલગ જગ્યાએથી પોતાનો ખોરાક મેળવતા હોય, જેથી કરીને ખોરાક માટે વધારે કોમ્પિટિશન ન થાય. તે રીતે આ એક રોહુ એવી માછલી છે કે વચ્ચેના ભાગમાં અને તળિયેથી પોતાનો ખોરાક મેળવે છે. અને બીજું કે માછલી એક એવું છે કે આપને કેમ હવાનું આવરણ દેખાતું નથી, હોય અનુભવ થાય આપને પણ દેખાય નહીં, એવી રીતે માછલીને પણ પાણીનું આવરણ દેખાતું નથી, માત્ર એને અનુભવ થાય. અને બીજું, માછલીને એક ભગવાને એવી વિશેષતા આપી છે કે જે પાણીમાંથી ઓગળેલો ઓક્સિજન લે. આપણે કેમ વાતાવરણમાંથી ઓક્સિજન લઈ, એવી રીતે એ પાણીમાંથી ઓગળેલો ઓક્સિજન લે. અને સાઈડમાં આગળ વધવા માટે એને ઝાલરો આપી છે. તમે બંને સાઈડ નાની એવી ઝાલર જોઈ શકો કે જે માછલીને આગળ વધવા માટે અને ટર્ન લેવા માટે મદદરૂપ થાય. અને બીજું, અમુક પ્રકારની માછલી, વેલ માછલીને એવી માછલીઓ જે ચૂઈ દ્વારા શ્વસન કરે.